આજે તો આપણે નીકળી ગયા ધોરાજી ફટાકડા લેવા. આપણે જાશો અત્યારે ફટાકડા લેવા ધોરાજી. રાત દાડે મળે. આપણે ગૌશાળાના જાવું ફટાકડા લેવા માટે. વિડીયોમાં ભેગા રહેજો, મજા આવશે. ફટાકડા બતાવતું બધાય કેવા કેવા વેરાયટીના મળે તે. હાલો.
મિત્રો, કેમ છો? મજામાં ને? મજામાં જઈશો. તો દિવાળી નજીક આવતી જાય છે, આપણે આવી ગયા ફટાકડા લેવા. તમને બતાવું, ધોરાજીમાં આવેલું છે ગૌ સેવાનું, ત્યાં બહુ સસ્તા મળે રાહત ભાવે. બતાવું તમને આખું વ્યૂ. આખું પાર્કિંગ છે અહીંયાથી, તમે જોઈ શકો છો આખું બધું હિંચકા ને બધું. આપણે હમણાં અંદર જઈએ, એન્ટ્રી ચાલુ થઈ ગઈ છે. હમણાં અંદર જઈને બતાવીએ તમને ફટાકડાનો સ્ટોલ. આ જો બહારનું પાર્કિંગ. આ જો માધવ ગૌ સેવા ટ્રસ્ટ ધોરાજી, આપણે આવી ગયા છે અત્યારે. બધા કેરેટું લઈ લઈ લઈને કેમ ભરી જ લેવાનો હોય, બધા કેરેટું લેવા માંડ્યા બધા. આ બધા જો કેરેટું લઈ લઈ લાઈનમાં ઊભા છે. જો આપણે લાઈનમાં ઊભા રહી જાય.
અહીંયા તો મિની મેરો હોય એની જેવું લાગતું હતું, એટલું પબ્લિક હતું. જોવો તમે, અહીંયા કાંઈ ઘટે જ નહીં. એટલે ફટાકડાની વેરાયટી એટલી હતી ને કે જોઈને જ એમ થતું હતું હું લેવું ને હું નહીં. આપણે તો પછી લેવા હોય થોડાક ને પછી જા પેતરા હોય જાજા.
તો મારે લટકાડવું પડ્યું જો.
આ બધાને તો છૂટા મેકા ભેગા ડાયરેક્ટ જો બધા વીણવા જ મીંડા ફટાકડાને. ફટાકડા વીણી વીણી કેરેટું ભરવા માંડ્યા બધા. જો બધાએ કેરેટું ભરી લીધા. તો કહી દો હેપી દિવાળી.
ફટાકડા લઈને નીકળી ગયા બહાર. હાલો હવે કરશું તમ જમાવટ દિવાળીના દિવસે. લઈને થઈ ગયા નવરા, હિંચકા ખાઈને પછી ભાગી હાલો ઘર બાજુ. દિવાળીના દિવસે મળશું હવે.